માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મિત્રો? હું આજે બનાવીશું ચવાણું. મમરાને એ બધું વઘારું છું, મકાઈના પૌવા અને એ બધું તળી લઉં અને પછી મિક્સ કરી અને ચવાણું બનાવી દઈશ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું હવે ચાલુ કરું છું ચવાણું બનાવવાનું. સિંગ તળવા માટે કાઢી દીધી છે, તો હવે હું તળી લઈશ સિંગ ને જે ખરાબ હતી કાઢી લીધી છે ને આ બધી હવે તળી દઈશ. એના પછી મકાઈના પૌવા તળશું. તેલ નાખી સિંગ તળી લેશું. પહેલાં સિંગ તળી છે, એના પછી મકાઈના પૌવા તળીશ. તળાઈ ગઈ છે, કાઢી લઈશ હવે આ વાટકામાં. તળશું. મકાઈના પૌવા સરસ છે, મોટા મોટા લાગે છે. આવી રીતે તળી લેશું બધી મકાઈના પૌવા, બધા જ તળી લેશું આવી રીતે. ડબ્બામાં ભરી અને મસાલો કરી દઈશું. આપણી સાબેનને અલગ ખાવા માટે અલગ કરું છું. એના મકાઈના પૌવા બહુ ભાવે છે. મસાલાવાળો કરી દઈશું. મરચું, પછી બુરખંડ નાખીશું, થોડું નમક, હા નમક થોડું, આ બુરખંડ, બુરખંડ આવી રીતે મિક્સ કરી લઈશું. આપણી સવારના તૈયાર થઈ ગયા. મકાઈના પૌવા બહુ જ ભાવે છે, એટલે એના મકાઈના પૌવા તૈયાર. અને હવે મમરા વઘારી દઈશું. મરચું નાખી દઈશું, હળદર. તેલ ગરમ જ હતું એટલે ગરમ નથી કર્યું. પછી નાખી દઈશું મમરામાં. મમરા ચાળી લીધા હતા, તો મિક્સ કરી દઈશું આવી રીતે સરસ રીતે. આવી રીતે મિક્સ કરી દઈશું.
બુરું ખાંડ નાખી દઈશું ગળપણ માટે અને પછી મિક્સ કરી લઈશું. મારવા નાખી દઈશું. એના પછી આ જે પૌવા મેં તળીને ભર્યા હતા ડબ્બામાં, એ જે ચવાણું તૈયાર લાયા છે એ અંદર નાખી દઈશું. એના પછી મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું. અમે દર સાલ આવી રીતે દિવાળીમાં બનાવીએ છીએ ચવાણું. અને આડા દિવસે ખાવા માટે બનાવીએ છીએ. અમે આ નાસ્તામાં, ચામાં, ચાના જોડે ખાવા માટે બનાવીએ છીએ. જો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ડબ્બામાં ભરી લઈશું. બીજા ઈંડા એમાં નહોતા આવ્યા છાશમાં, એટલે બીજા અંદર ડબ્બામાં જ નાખી અને આવી રીતે મિક્સ કરી લઈશું. આ બુરુખંડ અને મીઠું એ રહી ગયું હતું એટલે નાખી દીધું અને મિક્સ કરી લઈશું. અમે તો આવી રીતે ચવાણું બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. અને બસ અમારું ચવાણું બનીને તૈયાર થઈ ગયું છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. બાય.